નમસ્કાર, જય જલારામ, જય શ્રી રામ. આજે મંદિરે દર્શન કરવા માટે આવ્યો ને તો એક ભાઈ મળ્યા, મને બહુ સરસ પ્રશ્ન પૂછ્યો. મને કે આ વખતે તીર્થરાજ પ્રયાગમાં એકસો ને ચુમ્માલીસ વર્ષ પછી કે મહાકુંભનો મેળો લાગ્યો છે કે તો તમે ત્રિવેણી સંગમમાં સ્નાન કરવા જાઓ કે નહીં જાઓ? આ બધા કલાકારો જાય છે કે ફોટા ને વિડિયા રીલ્સ આવતી હોય કે તો તમે નથી જવાના? એટલે આમ તો મારે એ જવાબ નતો આપવો, પણ ઘણા લોકોએ મને આ પ્રશ્ન કર્યો એટલે મારે એનો જવાબ આ વિડીયોના માધ્યમથી આપવો છે કે ના ગંગા બળી, ના ગોદાવરી બળી, ના તીર્થ બળે પ્રયાગ, સકલ તીર્થ કા પુણ્ય વહી જહાં હૃદય રામ કા વાસ. ઈસરદાસજી કૃત હરિરસમાં એક શ્લોક છે કે કેશવાહા ક્લેશનાશાય, કેશવાહા ક્લેશનાશાય, કે પરમપિતા પરમેશ્વરનું એક નામ છે કેશવ. એ કેશવ નામ એનો મતલબ શું થાય કે કેશવા ક્લેશનાશાય, કેશવ નામનું તમે જાપ કરો ને સાહેબ, એ તમારી સંઘર્ષની પરિસ્થિતિ હોય ને એને શાંતિમાં પરિણમે છે, એ શાંતિમાં ફેરવાઈ જાય છે. દુઃખ નાશાય માધવા, માધવ છે ને એ ત્રિવિધ તાપોમાંથી સાહેબ એ તમને દુઃખમાંથી છુટકારો આપે છે. નરહરિ પાપ નાશાય, નરહરિ નૃસિંહ નામ છે ને એ પાપમાંથી છુટકારો આપે છે. અને મોક્ષ દાતા, મોક્ષ દાતા જનાર્દન, જનાર્દન નામ છે ને એ તમને જન્મ મરણના ચક્કરમાંથી જીવને એ મોક્ષ આપે છે, એનામાંથી મુક્તિ આપી દે છે સાહેબ. એટલે ક્યાંય દોડાદોડ કરવાની જરૂર નથી, એક જગ્યાએ બેહીને નામ જપ કરો ને તોય બેડો પાર થઈ જાય સાહેબ. અને આપણું બહુ જૂનું એક ગીત છે કે ગંગા નાહને હરિદ્વાર કાશી ગયા, ગંગા નાહતે હુએ એ ખ્યાલ આ ગયા. કે ગંગા નાહને હરિદ્વાર કાશી ગયા, ગંગા નાહતે હુએ એ ખ્યાલ આ ગયા કે તન કો ધોયા મગર મન કો ધોયા નહીં, ફિર ગંગા નહાને સે ક્યા ફાયદા. સાહેબ મનની શુદ્ધતા જ હોય, બાકી કર્મ હોય કાળા તો પછી હું કરે માળા. કર્મ તમારા હારા ન હોય પછી તમે ગમે એટલી માળા ફેરવો એ બધુંય નિરર્થક છે. દરિયા તણો ક્યારો કર્યો તો એનો કૂવો કેવડો હશે, અને પૃથ્વી તણો, આ પૃથ્વી તણો ગોળો છે તો આ રજ લાવતો ક્યાંથી હશે? પૃથ્વીનો પીંડો કર્યો છે, આ રજ ક્યાંથી લાવતો હશે? પશુ પંખીને પિતા પરમેશ્વર આ કેવો હશે ને એક માનવીને ઘડનાર એ પ્રભુ સ્વાર્થી કેવો હશે? જેણે સાપનું નિર્માણ કર્યું કે સર્પનું નિર્માણ કરનાર આનો સર્જક કેવો ઝેરી હશે? અને આખી આખી દુનિયામાં એ એવો પવન લહેરાવે છે, સુગંધી પવન લહેરાવનારો મારો હરિ કેવો લહેરી હશે સાહેબ. એ હરિરસનું મારે આજ જ્યારે વાત કરવી છે, હનુમાનજીના અહીંયા આંગણે આવ્યો છું, હનુમાનજીના દર્શન કરવા માટે આવ્યો છું. સકલ તીરથ જ્યારે ભગવાન રામનો અહીંયા વાસ છે એના હૃદયમાં, ત્યારે હરિરસની એક વાત કરવી છે કે સુવિચાર શકુની તણું સ્થળ આ હરિરસ ઉદ્યાન છે, વૈકુંઠ સિધાવા હરિરસનું કથન પર વયમાન છે. કુવિચાર કાકો દર પરે આ હરિરસ હરિયાન છે, ઈર્ષાની સાચરી લંકની પર હરિરસ હનુમાન છે. શાંતિ પ્રદાતા હરિરસ ભગવાન રૂપે ભવ્ય છે, સદજ્ઞાન દાતા હરિરસ સદગુરુ રૂપે દિવ્ય છે, સદગુરુ રૂપે દિવ્ય છે. સુખ અને દુઃખ દરેકના જીવનમાં આવે છે સાહેબ. વિશ્વામિત્રીએ જેના સગડા જોયા જોશ, તોય સીતાએ જોવો ક્યારેય સંતોષ ન મળ્યો સાહેબ.
કે ભગવાન રામનું રટણ કરતા ભવો ભવના ભાંગે તમારા જે પણ ભવો ભવના પાપ કર્યા હોય બધાય રામનું એક રટણ કરો એ તમારા હંધાય પાપ દૂર થઈ જાય. પણ સીતા એની હારે ને હારે રહેતી. એટલે સુખ ને દુઃખ દરેકના જીવનમાં આવે છે. આ જિંદગીમાં નથી પૂર્ણ વિરામ સુખમાં કે નથી પૂર્ણ વિરામ દુઃખમાં, જ્યાં જુઓ ને ત્યાં અલ્પ વિરામ મૂકીને જાય છે. એટલે આ વિડીયોના માધ્યમથી અહીંયા હું પણ અલ્પ વિરામ મૂકું છું. ફરી મળશું નવા વિડીયોમાં નવા વિચાર સાથે. ત્યાં સુધી આપ સૌ મિત્રોને જય જલારામ, જય શ્રી રામ.